હાલો બે આપણું આપણે જીગરભાઈ શું છે કે નાખે નહીં થાય ને કાયો કા એ બંધ કરી વિડીયો. છોકરાને જમણવા બેઠો કે જમવા બેઠો?
અરે ભાઈ, ભૂખ લાગી, જમવા બેઠો ભલા.
આવી રીતે હોય હાવ.
છોકરા જમે, હું જમું, બધાય સુખી, ઈ સુખી, હું સુખી.
તો છોકરો જો આ બધા આ બધા આ બધા તારા દાંત કાઢે જો, બધા દાંત કાઢે જો.
અરે ભાઈ, મોજ કરવાની છે. દાંત કાઢો છોકરા, દાંત કાઢો.
જામજોધપુરથી આપણે સિત્યાવીસ કિલો ખમણ લીધું છે. જો તમે આખી ગાડી ખમણની ભરાઈ ગઈ છે ને આમાં છે ચટણીનો ડબરો ભર્યો છે આખો. જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલ. બધા કેમ છો મિત્રો? મજામાં જઈશો બધા? અને ઘણા બધા ભાઈ હું કમેન્ટ વાંચતો હોઉં તો આપણા ઘણા બધા ભાઈઓ રાહ જોવે છે કે ભાઈ તમે ગાયો કા ગાડીમાં જાઓ. તો આપણે ફાઇનલી હવે ગાડીમાં જવાનું છે ભાઈ, પણ ગાડી ભરાવા ગઈ હતી ભાઈ. જેમ મેં તમને કીધું ને, ગાડી એકવાર જાય એટલે પંદર દી આવે, એટલે હવે ગાડી આવવાની છે. પણ ફાઇનલી આજે આપણે ભાઈ પહેલાં મેં કીધું છે ને એક છોકરા જમાડવાના છે, તો છોકરા જમાડવા માટે મેં કીધું આજે છોકરાને હું બધું જમાડી દે વ્યવસ્થિત, તો એના માટે આપણે થોડો ઘણો સામાન લેવા જવાનો છે. એટલે આપણે અહીંયાથી પેલા આગળ વધીએ. ગઈકાલે આખો દિવસ નવરા હતા ને એમાં આપણે ઇકોમાં ટાયર નાખવાના હતા. પછી આ બે ટાયર આપણે જે ઓમાં નાખ્યા હતા ને, હવે ઇકોમાં બધા આપણે નવા નાખી દીધા છે. અને હવે આ બધા જે વેસ્ટેજ ટાયર છે ત્રણ આ છે, અને હજી ચાર પાંચ ટાયર લગભગ આવશે, એટલે પાંચથી છ ટાયર આપણા વેસ્ટેજ થાય. તો આ બધા વેસ્ટેજ ટાયર આવે ને ભાઈ, પછી આપણે એનું કંઈક ટૂંકમાં વેસ્ટમાંથી બેસ્ટ પાછું બનાવવા દઈ દઉં કે ઓલું ટેબલ કે ખોડું બનાવે છે. પણ જોઈએ અત્યારે ફાઇનલી હાલો આપણે અહીંયાથી વધીએ આગળ, અને આપણે પહેલાં તો છોકરાઓને જમાડવા જાય ને તો એના માટેનો સામાન લેતા આવીએ. ગાડી મેં ચાલુ ચાલુ કરીને રાખી દીધી હતી બે મિનિટ માટે. અને મેં એક પાછળ છે ને ભાઈ ઓલો વિડીયો નાખ્યો હતો કદાચ, તો આ મારા ભાઈ જોતા હોય તો કહી દઉં, ઓલો ખાડાવાળો એક વિડીયો હતો ને એમાં આપણે એક મિત્રની કમેન્ટ હતી કે ભાઈ ભાઈનું એ ભાઈ કહેવાનું એવું હતું કે ભાઈ ત્યાં તમને એ ખાડો નડે છે તો તમે એને બોરી કેમ નથી દેતા? તો મારા મિત્ર જણાવી દઉં તમને કે એ રોડ છે ને એ આ મારા પિતાશ્રીનો નથી, એટલે હું એ ખાડો ક્યાંય બોરી ન શકું. એના માટે બધી મંજૂરી લેવી પડે, પરમિશન લેવી પડે, આ બધી વસ્તુ કરવી પડે, એની લીગલી ફોર્માલિટી થાય છે. અને હું કદાચ ત્યાં બોરી દઉં તો ભાઈ અહીંયા આજુબાજુ વાળાને પાછો પાણીનો વરસાદ થાય એટલે નિકાલ માટે એને ખોદવું પડે. એટલે આ બધી વસ્તુ આખી એવી છે કે એકવાર પ્રોપર થાય ને ત્યારે જ ભેગું થાય, ત્યાં સુધી કાંઈ ભેગું ન થાય, ત્યાં સુધી આપણે ખાડામાં પડવાનું જ રહે ભાઈ, સમજી ગયા? હાલો ફાઇનલી અહીંયાથી આગળ વધીએ. આપણે વડીલ આવવાના છે, જે દ્વારકા આપણે આવ્યા હતા તમે જોયા હતા ને, તો એ ભાઈ મોટા આપા છે એ આવવાના છે, એટલે અમે જાય બધો ફટાફટ સામાન લઈ. તો ભાઈ વડીલ આવી ગયા, જો ટોપી બોપી મારી છે, કઈ ઘટે નહીં, છોકરા જમાડી જ દવા છે. એટલે હવે જાય છે અમે મોટા આપો દીકરો બે સામાન લેતા આવીએ,
પણ બોલે દયા છે કે લેતા હોય સામાન, છોકરાઓ જેટલા હોય એટલા જમાડી દે.
સામાન લેતા આવીએ, જમાડી દે. ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગે ચાર મિનિટ થઈ છે. હાલતા ત્યાં છે જામજોધપુર બાજુ. હું તમને ચા પાયો હતો કા બાબા? બાબા તમને વર્તી ગયા હતા ને કે આ બાબા તો દ્વારકા હતા એ જ છે.
હા હા, રેડિયો વાળા ચા પાયો. એ વડીલ મને કે અમે ઓળખે છે.
હા
પછી એને બતાવ્યું છે ને, હું આ હું મેં કીધું બૂટ બૂટ દેખી ગયો.
હા હા
મને કે એવડી અવસ્થામાં હું સિત્તેર વર્ષ થયા હજી તા કે રેડિયો વાળા બાઈકો મને એની પહેલાના ઓળખે હું ઓલું હાથીનું નહોતું થયું, હેમંતભાઈ સુટાણા તેજીના બૈરકા.
હા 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 હા
મને કે આ દાદા તમારું તો, મેં કીધું એ સૂત્ર અમારું છે, પણ હવે પણ મેં કીધું અમે હું એ બોટમાં રહી ગયો, મેં અહીંથી નીકળ્યા તે મને એમ નહોતું કે આ વિડીયો શૂટિંગ ઉતારે છે. અમે કીધું રખડવા જાય.
હા.
હા,
આયલા રાખે એવું ભાઈ અમે
એ તો આયલા કરા ત્રીજી પેઢી ઉખેડી નાખી દીધું કહેવાય.
એવું હોય.
અરે અમારા ગઈટા બાપા એ બધા ઓલા વાળું કે જિંદગી જીવી ગયા બેસડા, કોઈ દી કાંઈ હતું નહીં.
હા હા, કોઈ દે હતો ને
હા હા, ત્રીજી પેઢી ઉછળાવીને તમે આ પરજાઈ નાખી દીધું ભાઈ. હા હા, અટાણે જમાનો ઝડપી છે ભાઈ.
વર જાય નાખી દીધું. પેલાના જમાનામાં તો એવું કઈ હતું નહીં ને.
અરે કઈ નહોતું, આ ત્રીજી પેઢી માન માન મેળ આવ્યો.
હા,
અટાણે તમે આમ મોબાઈલ કાઢવા જાવ તો બે હજાર નોટ ભેગી નીકળે.
ભેગી નીકળે. પેલા બે હજાર ની રહેતી ને
હા, બે હજાર કઈ હતું જ નહીં. મને સાંભળે ત્રી એંસી ફૂટની વાયમાં હું ઉતરતો સાત રૂપિયા મને દેતા, એંસી ફૂટની વાયમાં સાત રૂપિયા દેતા ને સાંજ સુધી કામ કરાવતા.
એ ફૂટની ભાઈમાં સાત રૂપિયા દેતા.
તો એ રહ્યું હજી
ભાઈ તમે વિચાર કરો, સાત રૂપિયા સવારથી સાંજ સુધી કામ કરાવવાના
વાયમાં એ સિત્તેર ફૂટની વાય હોય, ચડવું ઉતરવું.
સિત્તેર ફૂટની વાયમાં. આવું બધું ભાઈ જે આપણા ગઈઢા છે એને બધા કામ કરેલું છે ને, અત્યારે જે એક આપણો સમય છે,
અરે સમય પૂરેપૂરો તમારો વડીલ, હે પૂરેપૂરો.
હે કઈ ઘટે નહીં,
અરે અમે તો મરી ગયા હતા, માન માન જીવતા ગયા.
માન માન જીવતા રહ્યા છે.
હા, બહુ કહેવાય ભાઈ, તમારો અટાણ સમય છે.
અટાણે જમાનો એવો છે, અટાણે જમાનો એવો છે, જીવવા જેવો જમાનો છે.
અરે હા, જીવવા જેવો છે પણ જીવતા આવડે તો થાય ભાઈ.
આવડે તો થાય.
હા, આવડે તો થાય, બાકી અમે અમે મરી ગયા ભાઈ. હા,
તો ભાઈ જૂનવાણી છે, તમે ક્યાંય પણ તમારા ટૂંકમાં કોઈ પણ દાદા કે મોટા આપા કે એની પાસે તમે વાતો સાંભળો એ સમયની, તો તમને એમ થાય હે હા, તો તમને એમ થાય કે ના ભાઈ એ લોકો એ જે એના જીવનમાં બધું જોયું છે ને એને એવું વિચાર્યું ના હોય કે ભાઈ આ એટલા વર્ષ પછી આવું બધું આવી જાય.
તમે થઈ જાઓ, થઈ રહ્યો તમે એને કે ભાઈ. આ સિત્તેર વર્ષ થયા હવે એ હજી મને જમાનાનું સાંભળે.
હા
આ આડી જ ભાઈ આવશે, એ ભાઈમાં સાત રૂપિયા દેતા મને, અને મારા ભેગા આવતા એને પાંચ રૂપિયા એ દેતો.
હા, પાંચ રૂપિયા દેતો
હા, અને મારામાં થોડીક તેવડ વધારે હતી, મને હાથ દેતા.
તમને, બે વધારે દેતો.
હા, બે વધારે દેતા, એ જ ભાઈ વાડી આવી રહી.
વિચાર કરો, અટાણે વીસ રૂપિયાની ફાકી આવે ને એ સમયની અંદર સાત રૂપિયામાં મજૂરી જતા સવારથી સાંજ સુધી. હે
હા, અને આ હવે ઠીક અટાણાને અમે એ ની પરજા છે.
હા,
અટાણે સારી પચાસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખી નીકળી લ્યો. હા, એ ની થઈ અમે.
આ એ નહીં છે.
હા, અમારા ગઈટા બધા બિચારા જિંદગી જીવી ગયા, અમે આપણે સહી અહીંથી નીકળીએ એટલે એમ કંઈક લાવો પૈસા ત્રીસ હજાર કે સારી હજાર જીવે ખિસ્સામાં નાખી લ્યો.
હા હા, લાવો પૈસા ચાલે. હા, તઈ એવું કઈ હતું નહીં.
એ તો તેથી જ હતું જ નહીં, રૂપિયા જ ના બનતા તમારી પાસે ભાઈ.
તઈ તો કંઈક આ મેળામાં જાવું, તઈ મેળો હતા, મેળા તો ભરાતા ને કા.
અરે મેળા ખૂબ, પણ હાલીને જવાનું.
હા જવાનું,
અહીંયા છે રૂણેજાનો આ મેળો રહ્યો, અહીંયા જ હાલીને જવાનું.
હા, હાલે જવાનું ને હાલે આવવાનું.
હા, ત્યાં જઈને સીપડા ખાઈ લઈએ, સીપડા ખાઈને તે પડતા. હા, ત્રણે અટાણાને તો આ તમારું ફોર વ્હીલ સિવાય તમારું અહીંયા ક્યાંય માય નહીં લ્યો.
અટાણે માઈ ને માણસ જે જોઈએ ફોર વ્હીલ લઈને જાય, શું કરું?
હું કરી લ્યો હવે અહીંયા હું તમને કહું, આ આ આ ગોપનાથ દાદાનું જે તમે વિચાર્યું હમણાં હેમંતભાઈને લુદરી હતી, ત્યાં કોઈ માણસ ઘડીકમાં સડી ના શકતો.
હા, લુદરી હતી. હા, એની જગ્યાએ ફોર વ્હીલ વયા જાય.
ફોર વ્હીલ વયા જાય, એના સાથે સમાધિ પાસે વયા જાય લ્યો.
હા,
નરોત્તમ બાપાની સમાધિ પાસે ફોર વ્હીલ જઈને ઊભું થઈ ગઈ.
ફોર વ્હીલ વયા જાય.
અને તેથી આડેથી જતા એ દેવળવાળા સડી શકતા, બાકી સડી જ ના શકતા.
અને ભાઈ જેટલા પણ ભાઈ જોવે છે એને કહું કે આ અમારા મોટા આપા છે, ખબર ના હોય ને બધાને કહી દઉં. એટલે હું અમે વડીલ વડીલ કરતા હોય એટલે ઘણાને ખબર ના પડે.
હા એ હા અમે વડીલ વડા અને ભાઈ પેલા વાળું કે અમે અમારા અમારી સાંભળણમાં અમે બધું જોયું, પણ એ જો વિચાર કરીએ ને તો તને જિંદગી નથી જવાય.
હા, જિંદગી નથી જીવાય એમ ભાઈ.
હા, નથી જવાય ભાઈ. માં
પણ આ કેને કે ગઈઢા જ્યાં સુધી જીવા ત્યાં સુધી જીવા બધા વટ દો.
વટ છે, હા વટ.
હા, જો હજી તમે જો એ સૂટ બૂટ ને એ બધું એવો ઠાઠ છે, એમાં કઈ ઘટે નહીં.
હજી તો હજી તો ઓલા વાળું આવવા દ્યો મેળો.
મેળો.
મેળામાં તો હજી અકળા ઠઠ કરું. હવે બીજું શું છે જીવવાનું છે, અમારે જીવી લેવું ભાઈ. હા તમારે અરે વાહ મજા કે નહીં ભાઈ, આવી મજા નહોતી આવી.
માન મજા આવે એવો જમાનો એવો.
અમે કોઈ દી દ્વારકા આ ગયા ના આવ્યા રહ્યો.
આ ગયા ના આવ્યા
આ ફટાકામાં દર્શન કરીને ભાગ્યા ને આ ફટાકામાં ઘેરે આવ્યા.
બપોર ઘેરે આવી જાય.
બપોર થઈ ઘેરે આવી જતા ને ઓલી તો વાયર જોવી પડતી. અહીંયાથી ફરીએ જાવ એટલે સલાયા કહેતા ને એ હરિયું કહેતા.
સલાયા. હા
અહીંથી ગાડા લઈને જતા વય વડેલું કાગળના.
હા, કાગર ના ગાડા.
હા ગાડા લઈને જતા અહીંયા સુધી કપાસિયાના ગાડા જો હાલતા ત્યાં હરિયું કહેવાય આપણા, તેથી હરિયું કહેતા.
હા હા,
અટાણે એનું નામ સલાયા પડ્યું.
સલાયા.
હા હા ત્યાંથી ગાડા લઈને આવતા લ્યો.
આ સલાયા બંદર કહેવાય. તય હરિયો કહેતા,
હા તે સલાયા ખાલી સલાયા કહેતા.
સલાયા કહેતા ખાલી.
હા અટાણે તો એ એ ત્યાં તમે જાઓ ત્યાં એવું, ત્યાં તમે જાઓ તો બંદર ઉપર નકરી મોટું જ દેખાય.
મોટું મોટું દેખાય એના.
હા નકરી મોટું
એટલે ભાઈ આ જૂનવાણી જેટલી આપણે છે ને ઓલી કરીએ ને એટલી ઓછી છે. હવે તો જો કે આપણે સમય એક રીતે એમ કહીએ કે સારો છે, આપણે સારી રીતે હોઈએ તો બરોબર ને.
બસ સો ટકા
હા,
મદદ કરો કોઈ પણ એવું હોય નહીં, અને કોઈ એવું હોય તો એને આગળ લાવો બેસાડાનું.
કોઈની મદદ કરો. હા
અટાણે તો જો કે કોઈ નથી એવું તોય નીકળે અટાણે નબળું હબળું હોય.
હા હા હા, નીકળે. હા,
હા કોઈ નબળું હબળું નીકળે ને અટાણે તો કોઈ નબળું છે નહીં, કોઈ નબળું નમરે.
અટાણે કોઈ નબળું નમરે.
અમારે હરદાસભાઈના બાપુજી હતા ને તે એના ભાઈ ચાર હજાર નંબર એક જ બુલેટ હતું.
હા હા,
અટાણે જોવો કરોડપતિ
પણ એ સમય સમય ને.
સમય પર. એનું કારણ છે અટાણે આ વીર હોય જાય,
હા,
કહું વીર હોય જાય તમારે આમાં
પણ મજૂરી મહેનત એવડી કરતા ને કઈટા બધા.
પૂરેપૂરી, કહું પૂરેપૂરી અટાણે.
હા
આ માણા આગળનો કઈ ટાઈમ કહેતા કે ભાઈ તું કેટલા રોટલા ખા, તો કે એક રોટલો ખાઉં, તો કે તો તને હાથી નથી રાખતો.
હા હા હા,
બે રોટલા જો ખાતો હોય તો તને હાથી રાખો, નકર નથી રાખતો. કારણ કે હા, ખોરાક વાળો હોય તો જ ક્યાં કામ કરે, ને કામ ના કર્યા.
બે રોટલા
એટલે એક રોટલા વાળા ના રાખતા, બે રોટલા ખાય તો હાથી રાખવો.
આટાડા વડાપાવ ખાઈ ખાઈ નીકળી.
અટાણે તો હું વડાપાવ ખાઈ ખાઈ વડા વાળું શેરી શેરી બાજુ અટાણે આ રેવાજી હા તે રીતે ઈ બે રોટલા ખાવા વાળાને હાથે રાખતા. અટાણે હાથી કોઈ ક્યાંય ન મરે, ક્યાંય ન મરે.
હાથી નંબરે.
તમે બે કુવાડાના ઘા કરવા ને આમાં આંબલીમાં તો રૂપિયા હો લીએ.
હા, રૂપિયા ઓલી. હા,
એટલે આ જમાનો એવો છે ભાઈ, હવે શીખવા જેવો છે.
જીવવા જેવો છે ટૂંકમાં,
પણ હવે આ આગળ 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 ક્યાં સુધી વજાય એ જોવાનું છે.
એ જોવાનું રહ્યું.
બાકી તો આમાં તમારું ઢેફા ઉછળશે હતા.
હા
હા, બી બોલ્યા નબી ફાપ, આમાં કઈ વાળું થઈ જાય, કેમ ખબર પડે ભાઈ?
હા, ગાયો ગા ફરી જાય.
ગાયે ગા ફરી જાય.
હું આમ નતો કેતો
હા, અટાણે માણાને ઘુમરો ફરવું હોય તો કઈ ન મળે.
કઈ નંબરે. અને
આગળ તો એ ગઈ ટાઈમ કહેતા કે એ ફલાણો ગઈટો છે ને, તો હા, તો કે બોલ્યો નહીં ફરે ભાઈ.
હા,
અટાણે ઘુમરો ફરી જાય, ઢીંટું દેખાય છે તરત. હા,
પેલાના ગઈઢાનું બોલી ઉપર જ હાલતું ને બધું.
બોલી ઉપર જ એમ એમ કહેતા કે ભાઈ હિંજરી ભરે ભાઈ, વર ના ભરે ભાઈ. એ અટાણા તો એ કઈ રહ્યો નથી.
હા, અટાણે કઈ નંબરે. અટાણે જરાક માથે આવ્યું, ભી આવી એટલે કે હું નથી
અરે તરત જ ઘુમરો ફરી જાય, આમ કરીને ઉત્સાહ કરી નાખે કે ભાઈ હું એમાં નથી. અને એ આગળ એ ગઈટાઓના નામ બોલતા.
નામ બોલતા. હા, તો ભાઈ અમે પહોંચવા આવ્યા જામજોધપુર. વાતુમાં વાતુમાં તમને પણ ઘણું બધું જાણવા જડ્યું હોય ને, અમે જાય ફટાફટ લઈ લે સામાન બધો. જામજોધપુરથી આપણે સિત્યાવીસ કિલો ખમણ લીધું છે. જોવો તમે, આખી ગાડી ખમણની ભરાઈ ગઈ છે ને આમાં છે ચટણીનો ડબરો ભર્યો છે આખો. ગાડી ભરીને ભાઈ આપણે જાય જઈએ સીધા. અત્યારે ત્રણ વાગે અઠાવન મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે ચારક વાગે ઘરે પહોંચશું. અને ગુંદીના ગાંઠિયા તો છોકરા હાલતા ખાતા જ હોય, એટલા માટે થઈને ખમણ, બરોબર ને?
હા બરોબર, ખમણ બરોબર.
કારણ કે ગુંદીના ગાંઠિયા તો ભાઈ છોકરા કાયમ ખાતા જ હોય, થોડુંક કંઈક નવીન ખાય તો એને મજા આવે. એટલે વીસ કિલોનું આપણે કીધું હતું, હા, પણ સિત્યાવીસ લીધું.
હા, વીસ વાળું હિતાવી લીધું હો.
વીસ કિલોનું જજમેન્ટ આપ્યું હતું ભાઈ વીસ કિલો ખમણ થઈ રહે એટલા બધા છોકરાઓને, પણ સિત્યાવીસ કિલો લઈ લીધું છે, પછી ઘટવું ન જોઈએ.
હા
ભાઈ ઘરે પહોંચી ગયા છીએ ને એ બધો સામાન ઉતારી નાખ્યો. જો ગાડીને સાઈડમાં રાખી દે અને ચાર વાગીને વીસ મિનિટ થઈ જાય એટલે પાંચેક વાગે આસપાસ છે ને આપણે ચાલુ કરીએ તો બધા છોકરા ટૂંકમાં આવી ગયા હોય, બધાને ખવડાવી દે ખમણ ભાઈ. તો ભાઈ છોકરા આવી ગયા છે, હવે કરીએ તૈયારી. ચટણી ભરી લે ટોપડીમાં, ખમણ નાખી દે થાલામાં. આવી ગયા છે આપણે. તમે જો, નાની દુનિયામાં મોટું નામ કે મોટી દુનિયામાં નાનું નામ જે કયો એ ઊંધા હારું જીગર કરંગિયા.
છોકરાને જમણવા બેઠો કે જમવા બેઠો?
અરે ભાઈ ભૂખ લાગી, જમવા બેઠો ભલા.
આવી રીતે હોય હાવ.
છોકરા જમે, હું જમું, બધાય સુખી, ઈ સુખી, હું સુખી.
તું છોકરો જો આ બધા આ બધા આ બધા તારા દાંત કાઢે જો, બધા દાંત કાઢે જો.
અરે ભાઈ મોજ કરવાની છે. દાંત કાઢો છોકરા, દાંત કાઢો.
હાયલરિયો અંદર બધા હાયલરિયો જોજો, ગાયું લગાડે નહીં કોઈને. હાલો ઓકે. આપણે જીગરભાઈ શું છે કે નાખે નહીં થાય ને કાયો બા એ બંધ કરી વિડીયો, બંધ કરી વિડીયો નહીં ગાયો બા.
એ બંધ કરે વિડીયો.
ઠાલવી નાખ ને આમ જીગર અદર કરે ના એમ જાવ દે. હાલો બે આપણું, હાલો બે,
લેવા.
હાલો બે.
જો આ તમારા વિશાલભાઈ ઢોકળી ભરે અટાડે અને હમણાં બધાને પીરસવા જાહે.
હાલો ભાઈ,
કરવા પડે ને કામ.
છોકરા જમાડીએ તો બરોબર. તો ભાઈ લગભગ બધા છોકરા જમી ગયા હોય એવું લાગે. શું કે
જમી જ ગયા, હવે આપણો વારો.
હવે આવી ગયા, હવે આપણો વારો. હવે કેટલી ખાઈ જાય ઢોકરી? સાચું બોલ છે.
ઈ તો હવે જોયું જાય, ખબર નહીં.
એ તો હવે જોયું જાય કે કઈ નક્કી ના રહ્યા ભાઈ. બે થાલા ભર્યા છે, ઘટશે લઈ આવ્યો. હા ભાઈ, હવે આવ્યો છે અમારો વારો. આ અન્ય છોકરાઓ ભેગું ખાધું છે ને પાછો આ મોટો ભેગો બેસી ગયો છે. અને આખો થાલો લઈને બેઠો હોય પાછો, થોડી ઘણી લઈને બેઠો હોય તો એ બરોબર છે.
ખાવા તો જોઈ ને, ખાવા હાટું થઈને તો જોઈ ને, ખાવા તો જોઈ ને ભાઈ.
બાને ઓલાને ચડાવે છે. આ અમારે જો આ અહીં ખૂણા બેસી ગયો, કંઈ વાંધો નહીં કે આપણે આ ગામના જ નથી.
તો ભાઈ આજનો વિડીયો જેમ તમે જોયો એમાં આપણે છોકરાઓને જમાડ્યા ને એવો બધો કાર્યક્રમ કર્યો, કારણ કે હવે બહુ જલ્દી આપણે પાછી બહુ જલ્દી લોંગ ટ્રીપની અંદર નીકળવાના છીએ. તો હવે ભાઈ મળીએ આવતીકાલે સવારે બધાને આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.